વલસાડ, પારડી અને ધરમપુર નગરપાલિકામાં કુલ 212 ઉમેદવાર માટે 1.43 લાખથી વધુ મતદારો આજે મતદાન કરશે. વલસાડ નગરપાલિકામાં 11 વોર્ડની કુલ 44 બેઠક પૈકી સાત બેઠકો બિનહરીફ જાહેર થઈ છે. બાકીની 37 બેઠક માટે 105 ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે, જેમાં 98,467 મતદારો 100 મતદાન મથકો પર મતદાન કરશે. તેમજ પારડી નગરપાલિકામાં સાત વોર્ડની કુલ 28 બેઠક પૈકી એક બેઠક બિનહરીફ થતાં 27 બેઠક માટે 58 ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. 24,149 મતદારો 32 મતદાન મથકો પર મતદાન કરશે અને ધરમપુર પાલિકામાં છ વોર્ડની 24 બેઠકો માટે 49 ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે, જ્યાં 20,654 મતદારો 23 મતદાન મથકો પર મતદાન કરશે. સવારથી જ મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં થઈ રહી હતી. વડીલો, યુવાઓ અને મહિલાઓ ઉત્સાહપૂર્વક મતદાન માટે આવી રહ્યા છે. ઈવીએમ પણ બરાબર કાર્યરત છે અને મતદારોને કોઈ પણ વિલંબ વિના પોતાનો મત આપી રહ્યા છે.
વધુમાં વધુ મતદાન થાય તે માટે લોકોને એક અપીલ છે કે વધુમાં વધુ મતદાન થાય. બેઠક મતદાન થનાર ત્યારે એક ઉત્સાહનો માહોલ જે
સમગ્ર વલસાડ જિલ્લામાં પારડી નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને વલસાડ નગરપાલિકા સાથે સાથે તાલુકા પંચાયતના ત્રણ પ્લેસ ઉપર ચૂંટણી હાલ ચાલી રહી છે. ફણસા, સરીગામ અને સાથે સાથે કપડાનું ઘોંટણ ગામ, ત્રણેય જગ્યાએ ચૂંટણી બંદોબસ્ત હાલ ચાલી રહ્યો છે. સમગ્ર જિલ્લામાં જે રીતે લોકસભા ચૂંટણી દરમિયાન સમગ્ર રાજ્યમાં હાઈએસ્ટ મતદાન વલસાડ જિલ્લામાં 74% થયું હતું, એવો જ અનેરો ઉત્સાહ સમગ્ર વલસાડ જિલ્લામાં નગરપાલિકા ચૂંટણી દરમિયાન દેખાઈ રહ્યો છે. તમામ નગરપાલિકા વિસ્તારમાં વહેલી સવારે 7 વાગ્યાથી જ વોટર્સ આવી રહ્યા છે. અત્યારે આપણે આ ધોબી તળાવ વિસ્તારમાં છીએ, ત્યાં પણ અત્યારે 100થી વધુ લોકોની લાઈનો દરેકે દરેક બિલ્ડિંગ બૂથ ઉપર લાગેલી છે. સમગ્ર જિલ્લામાં આ અનુસંધાને તમામ નગરપાલિકાના જે વિસ્તારો છે ત્યાં બંદોબસ્ત લગાવવામાં આવેલો છે. તમામ જે પણ બિલ્ડિંગો છે એની ઉપર, દરેકે દરેક બિલ્ડિંગ ઉપર જે બૂથ છે એની પર બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. સાથે સાથે હથિયારધારી પોલીસ પણ રાખવામાં આવેલી છે. આની સાથે સાથે તમામે તમામ જે પાંચે પાંચ સ્ટ્રોંગ રૂમ છે એની પર આજ સાંજથી જ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે, ગઈકાલ સાંજથી, અને 18મી તારીખનો જે મતગણતરી છે એ દિવસની બંદોબસ્તની પણ હાલ તૈયારીઓ ચાલુ છે. Thank you.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.